નમસ્કાર ખેડૂત મિત્રો, Kothari Irrigationની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બટાકા, શાકભાજીનો રાજા, આ બટાકાની ખેતી માટે જમીનની તૈયારી કેવી રીતે કરવી એ અંગેની આજે ચર્ચા કરીશું. સૌપ્રથમ આપ સૌ જાણો છો કે બટાકા એ કંદમૂળનો પાક છે જે જમીનની અંદર થાય છે. આથી જમીન પોચી અને ભભરી હોવી જોઈએ. જી હા ખેડૂત મિત્રો, કોઈ પણ ઇમારત બનાવીએ તો એનો પાયો મજબૂત હોવો જોઈએ. આ માટે એનું પાયાનું બંધારણ ખૂબ જ મહત્વનું છે. એમ જમીનની તૈયારી પણ એક મહત્વની છે. જમીનની તૈયારી કરવા માટે સૌપ્રથમ પહેલી ખેડ એ ઊંડી કરવી જોઈએ. આ ઊંડી ખેડ કર્યા બાદ આડી અને ઊભી બે વખત કલ્ટિવેટર વડે ખેડ કરવી જોઈએ. આ ખેડ કર્યા પછી જમીનની અંદર આપણે સૌપ્રથમ સેન્દ્રિય ખાતર ઉમેરીશું. આ સેન્દ્રિય ખાતર કયા વાપરાય? તો છાણિયું ખાતર જે 4 કે 5 મહિનાથી વધારે જૂનું હોવું જોઈએ નહીં. આ 3થી 5 ટન, વર્મી કમ્પોસ્ટ 500 કિલો, મરઘીનું ખાતર 500 કિલો, દિવેલી અથવા લીંબોળી ખોળ 500 કિલો. આ જે ખાતર છે પ્રતિ એકર આપણે પૂંખીને જમીન ઉપર પૂંખીને આપવું જોઈએ. આ ખાતર આપ્યા બાદ આપણે રોટોવેટર મારીશું. આ રોટોવેટર મારવાથી જે આ ખાતર છે, સેન્દ્રિય ખાતરો છે, એ જમીન સાથે મિક્સ થશે. આને લઈને એ જમીનમાં વ્યવસ્થિત મિશ્ર થઈ જશે. હવે એક મહત્વનો મુદ્દો છે કે બટાકાનું વાવેતર છે એ આપણે બેડ ઉપર કરવામાં આવે છે. આ બેડ વ્યવસ્થિત અને આકારમાં બનવા જોઈએ. આના માટે અમે સૌ ખેડૂત મિત્રોને એક ભલામણ કરીએ છીએ કે બટાકાનું જે ખેડ કરવામાં આવે એ સામાન્ય કાચી વરાપે કરવામાં આવે. કાચી વરાપથી કરવામાં ફાયદો શું થશે? જમીનમાં ભેજ હોવાથી તમારો જે બેડ બનાવવાનો છે એ બેડનો વ્યવસ્થિત આકાર મળશે. આ આકારને કારણે મોટો ફાયદો એ થાય છે, ઘણી વખત જો જમીન છૂટી ભભરી વધારે રહે તો પિયત કરીએ, ઇરિગેશન આપીએ છીએ ત્યારે ઘણી વખત એ બેડ ઉપરથી માટી છૂટી પડી જાય છે અને ઘણી વખત બટાકાના જે કંદ છે એ ખુલ્લા થઈ જાય. પરંતુ સામાન્ય કાચી વરાપે જો ખેડ કરવામાં આવે તો બેડનો આકાર વ્યવસ્થિત મળે છે, જેને કારણે જે બટાકાની જે બેડમાંથી માટી છૂટવાના પ્રશ્નો બહુ જ ઓછા આવે છે અને બટાકા ખુલ્લા થવાના પ્રશ્નમાં પણ રાહત રહે છે. આમ આ અંગે જમીનની તૈયારી અંગે કોઈ પણ આપને પ્રશ્ન મૂંઝવતા હોય તો આ સ્ક્રીન ઉપર આપવામાં આવેલા અમારા નંબર પર સંપર્ક કરી શકો છો. અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્ર મંડળમાં શેર કરો અને વધુને વધુ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક કરો. આભાર.